નમસ્કાર, Pg power Newsમાં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
રાજકોટના હિરાબાપા નડીયાપરા પરિવારના દિલીપભાઈ નડિયાપરા દ્વારા તારીખ સત્તર એક બે હજાર પચીસને શુક્રવારે દ્વારકામાં દ્વારકાધીશની ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગની કંકોત્રી તમામ અતિથિ વિશેષ સગા સ્નેહીઓની ઉપસ્થિતિમાં જાજરમાન ઉમંગ સાથે તારીખ એક એક બે હજાર પચીસના રોજ લખવામાં આવી. શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ સમાજને ઘર ઘર સુધી કંકોત્રી અને સોશિયલ મીડિયા દ્વારા આમંત્રણ પાઠવીને મનોરથી શ્રી દિલીપભાઈ નડિયાપરાએ આ શુભ પ્રસંગે પધારવા હાર્દિક આમંત્રણ પાઠવેલ છે. સાંભળો એમના જ મુખે આપનું આમંત્રણ.
નડિયાપરા પરિવારમાંથી કરવામાં આવ્યું છે, જેમનો આજે શ્રી દ્વારકાધીશ પ્રભુનો દીપ પ્રાગટ્ય કરી, પુષ્પમાલા ધરાવી, મંગલ તિલક કરી અને પ્રભુની આજ્ઞા લઈ પ્રભુના શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્યામ સુંદર શ્યામને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. આપણે પણ બધા સાથે મનથી જોડાશું. પ્રભુનું દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે સર્વે મહાનુભાવો. મનોરથી પરિવાર તેમજ મનોરથી પરિવારની આમંત્રણને માન આપી અને અન્ય અન્ય સમાજમાંથી, અન્ય અન્ય આપણે સંસ્થાઓમાંથી દરેક સંસ્થાના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. આપ સર્વેનું ખૂબ ખૂબ અભિવાદન. પ્રભુ શ્રી દ્વારકાધીશ પ્રભુના યુગલ ચરણારવિંદની અંદર આપણે વિનંતી કરીએ છીએ, જેમાં અત્યારે ઉપસ્થિતમાં શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ અતિથિ ભવન ટ્રસ્ટ દ્વારકા, જેમના પ્રમુખ તરીકે દિલીપભાઈ તો મનોરથી છે, પરંતુ દિલીપભાઈ ઉપસ્થિત છે. શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ જ્ઞાતિ મંડળ જામખંભાળિયા, શ્રી સમસ્ત વરિયા વૈષ્ણવ જ્ઞાતિ મહામંડળ જામનગર, શ્રી સમસ્ત વરિયા વૈષ્ણવ જ્ઞાતિ મહામંડળ રાજકોટ, શ્રી સમસ્ત વરિયા વૈષ્ણવ જ્ઞાતિ વાડી મકનસર, શ્રી સમસ્ત વરિયા વૈષ્ણવ પ્રજાપતિ સમાજ સેવા ટ્રસ્ટ સુરત, શ્રી વરિયા પ્રજાપતિ કુંભાર સમાજ ભિવંડી, શ્રી સમસ્ત વરિયા પ્રજાપતિ કુંભાર સમાજ મુંબઈ, શ્રી સમસ્ત વરિયા પ્રજાપતિ સમાજ ટ્રસ્ટ લાલપુર, શ્રી વરિયા પ્રજાપતિ સમાજ યુકે. આ સર્વે મહાનુભાવો અત્રે ઉપસ્થિત રહ્યા છે દરેક સંસ્થામાંથી અને પ્રભુને દીપ પ્રાગટ્ય કર્યા છે અને પુષ્પમાલા ધરાવી અને પ્રભુને અક્ષત અને કુમકુમથી મંગલ તિલક થવા જઈ રહ્યા છે.
હાલો કરી નાખો.
મંગલ કુમકુમ અને અક્ષતથી પ્રભુને મંગલ તિલક કરવા જઈ રહ્યા છે.
નહીં આવે.
સતિનેન્દ્રો રતિશવઃ પતિના પોખા વિશ્વવેદાઃ પતિનો શરણ્યત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ઓમ અચ્યુતાનંત સમર્ ધાન ચોખા કરી દો ભેગા.
ખૂબ ખૂબ ધન્યવાદ. લાગણીનો તાર એક લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા.
ચર્ચા કરતા કીએ તો ઓકે કરો. બોલો શ્રી દ્વારકાધીશ કી. આજનો ખુશીનો બહુ પ્રસંગ છે. શ્રી દ્વારકાધીશ પ્રભુની ધજા દ્વારકા મુકામે હીરાભાઈ જીયાભાઈ નરિયાપરા પરિવાર દ્વારા તેમજ બધા હીરા બાપાના દીકરા લક્ષ્મણભાઈ, દિલીપભાઈ, રમેશભાઈ, વિનોદભાઈ, પ્રફુલભાઈ, નિલેશભાઈ તેમજ અમારા વસ્તા બાપાનો પરિવાર ભારતર મુકામે અમારું બધું જૂનું ગામ છે તે બધા હાજર છે પરિવાર. અમારા એક બાપાનો સંકલ્પ હતો હીરા બાપાનો કે આંબાનું વિતરણ કર્યું છે. તેમજ આજે અમે દ્વારકા ધજા સોળ અને સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ ના અમારું એક આયોજન છે. દ્વારકાધીશની કૃપા થઈ છે તો એક સમસ્ત નાથની ધજાનું આયોજન છે. તો આ આયોજનને માન આપી સમસ્ત નાથ કે દ્વારકા ની અંદર ચારે પરગણા વરિયા વૈષ્ણવ પ્રજાપતિ જ્ઞાતિના બધા પધારે અને ખૂબ આ ધજાનો લાભ લે સમાજ, એવી અમારી નડિયાપરા પરિવાર વતી વિનંતી કે આજે જાન્યુઆરી ફર્સ્ટ જાન્યુઆરી એક જાન્યુઆરી એક એક બે હજાર પચીસ વન વન ટ્વેન્ટી ફાઈવ યર્સના આજે કંકોત્રી લખવાનું અમે જે આયોજન કર્યું છે એમાં તમામ જ્ઞાતિજનોના મંડળો, વિવિધ સમાજના આગેવાનો, સગા શરણને સ્નેહીઓ તેમજ ઉપરથી પધારેલા મહેમાનો આજે આ પ્રસંગની અંદર માન દઈ અને બધા પધાર્યા છે, તો એ બદલ ખૂબ ખૂબ આભાર. તેમજ કુટુંબ પરિવારજનો, સગા સહેનો બધા દ્વારકા સોળ સત્તર જાન્યુઆરીના આવે પધારે એ અમારી કુટુંબની ભાવના છે અને ખૂબ બધા પ્રસાદનો લાભ લે. તેમજ સગા સનેહીઓ બધા વિશેષ આ પ્રસંગનો બધાને પીડીપી ફાઇલ દ્વારા બધાને આમંત્રણ મોકલે આગળ અને ત્યાં વધુમાં વધુ બહોળી સંખ્યા ભેગી થાય આવે. સમાજમાં બે હજાર નવ થી આ દ્વારકામાં આપણા વરિયા વૈષ્ણવ પ્રજાપતિ સમાજનું અતિથિ ભવન બન્યું છે. તો છેલ્લે દસ થી બાર વર્ષ સમૂહ આયોજન નથી થયું, તો મારા પરિવારે સમૂહ આયોજનનો લાભ મળ્યો છે. એમાં દરેક સંખ્યા જ્ઞાતિજનો સદા સમય આવે એ અમારી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બોલો દ્વારકાધીશ કી.